ભુજના સરપટ ગેટ બહાર શિવહરીનગર નજીક રાજ ફર્નિચરની બાજુમાં સોમવારે સવારે લગ્ન પ્રસંગવાળા ઘર પાસેથી ઓવરસ્પીડમાં મોટરસાયકલ ચલાવવા મુદ્દે યુવાનો વચ્ચે મારામારી થઈ હતી. આ મારામારી થયા બાદ મામલો એટલો ગંભીર બન્યો હતો કે ઘર પાસે આંગણામાં બેઠેલા પરિવાર પર એસિડવાળા પાણીથી તેમજ ધોકા, લોખંડના પાઇપથી હુમલો કરવામાં આવ્યો. આ હુમલામાં મહિલા સહિત પાંચ લોકો દાઝી ગયા હતા, જ્યારે અન્ય ચાર વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી. જ્યારે સામે પક્ષના ત્રણ શખ્સ પણ ઈજાગ્રસ્ત થતા તમામને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મામલો વધુ ઉગ્ર સ્વરૂપ ન લે તે માટે આસપાસના લોકો દ્વારા પોલીસને જાણ કરાતા પોલીસનો કાફલો દોડી આવ્યો હતો. મળતી માહિતી અનુસાર આ અંગે સરપટ નાકા બહાર શિવહરીનગરમાં અને રાજ ફર્નિચર નામે વ્યવસાય કરતા અખ્તર અબ્દુલભાઈ ભટ્ટીએ બે ડિવિઝન પોલીસ મથકે આરોપી આદમ અજીજ ખત્રી, અજીજ ખત્રી, ઇબ્રાહિમ અજીજ ખત્રી, સતાર ખત્રી અને અન્ય ચારથી પાંચ અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. જેને આધારે પોલીસે આદમ અજીજ ખત્રી અને અજીજ ખત્રી, ઇબ્રાહિમ અજીજ ખત્રી, સતાર ખત્રી તેમજ ફરિયાદી અખ્તર અબ્દુલ ભટ્ટીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.